ઘોઘંબા તાલુકાના કેટલાક ગામોના રહીશો દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત પાણી ન મળતું હોવાની રજૂઆત સાથે જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ઘોઘંબા તાલુકાના કાનપુર ગામના કેટલાક રહીશો દ્વારા જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ઘોઘંબા તાલુકા વિસ્તારમાં આવતા ગામોમાં સરકારની નલ સે જલ યોજના અંતર્ગત કાનપુર વિસ્તારમાં આવતા ગામો એટલે કે કાનપુર, મહાદેવિયા, એદલપુરા, દોલતપુરા, ગજાપુરા, અડવાળ, વાવની મુવાડી તથા આજુબાજુના ગામડાઓમાં પાણી પુરવઠા અને વાસ્મો યોજના દ્વારા સંયુક્ત કામગીરી દ્વારા આ યોજનાની કામગીરી આજથી 2 વર્ષથી કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી નર્મદાનું પાણી ઉપર જણાવેલ ગામોમાં પહોંચ્યું નથી ને આ કામગીરી ચાલી હતી ત્યાં સુધી અમુક મળતિયાઓ, મોટા માણસો અને પૈસા પાત્ર માણસો દ્વારા સરકારી પીવીસીની પાઇપો તેઓના ખેતરોમાં તેમના સિંચાઈના પાણી માટેની પાઇપલાઇનો નાખી દીધી છે. તેની પણ સત્વરે તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવી શકે તેમ છે. તેમજ કાનપુર સેજામાં પાણી પુરવઠા અને વાસ્મો યોજના દ્વારા કેટલો ભ્રષ્ટાચાર થયો છે તે પણ બહાર આવે તેમ છે. તેમજ ભ્રષ્ટાચારીઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નલ સે જલ અને હર ઘર પાણીનું જે સૂત્ર આપ્યું છે તેનો પણ અમલ કર્યો નથી. પોતાના સ્વાર્થ માટે મળતિયાઓ દ્વારા પાણી પુરવઠા અને વાસ્મો યોજનાના નાણાંનો ભ્રષ્ટાચાર કર્યો છે. આમ 2 વર્ષથી પાણી પુરવઠા અને વાસ્મો યોજના દ્વારા કાનપુર વિસ્તારમાં ઉપરોક્ત ગામોમાં એક પણ ગામે અને એક પણ સુધી આજ દિન સુધી નર્મદાનું પાણી ઘર સુધી આજ દિન સુધી નર્મદાનું પાણી આવ્યું નથી ને એદલપુરા ગામે જે સંપ બનાવવામાં આવે છે તે સંપમાં પણ આજ દિન સુધી પાણી પહોંચ્યું નથી. તેમજ મળતિયાઓ અને મોટા માણસો દ્વારા પાણી પુરવઠા અને વાસ્મો યોજનામાં પાઇપલાઇનની જે સરકારી પાઇપો આવી હતી તેઓના ખેતરોમાં સિંચાઈના પાણીની પાઇપલાઇન કરી છે, જે બાબતે સત્વરે તપાસ કરી બહાર કાઢવામાં આવે તો સરકારની કેટલી ચોરી કરી છે અને નાણાંનો પણ કેટલો ભ્રષ્ટાચાર થયો છે તે સત્ય બહાર આવે તેમ છે, તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજરોજ વાસ્મોની ઓફિસ પર ગોધરા ખાતે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલ હતા કે અમારા કાનપુર વિસ્તારમાં નલ સે જલ યોજના અંતર્ગત જે કામગીરી 2 વર્ષ પહેલાં થઈ છે તે બિલકુલ ઠાળે પડી ગયેલી છે. અત્યારે યોજનામાં કોઈ જાતનું કામ સારું થયું નથી, પાણી આવતું જ નથી નળમાં અને યોજના પૂરી થઈ ગઈ છે. એની રજૂઆત લેખિતમાં કરવા માટે અમે વાસ્મોની ઓફિસમાં આવ્યા હતા. અત્યારે અમને તો એ યોજનામાં એવો મોટો સારો ભ્રષ્ટાચાર થયો હોય અને લોકોએ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો હોય એવી શંકા છે. એના માટે અમે સાહેબશ્રીને રજૂઆત લેખિતમાં કરવા માટે આવેલ હતા. મારું નામ સોલંકી મહેન્દ્રસિંહ મોહબ્બતસિંહ છે. ગજાપુરા, ઘોઘંબા તાલુકાનો વતની છું.